નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું કારગીલ વિજય દિવસ પર 10 વાક્ય ગુજરાતીમાં. તો ચાલો જોઈ લઈએ. નંબર 1, પાકિસ્તાન સામે કારગિલ યુદ્ધમાં ભારતીય સશસ્ત્ર દળોની જીતની યાદમાં દર વર્ષે 26 જુલાઈએ કારગીલ વિજય દિવસ ઉજવવામાં આવે છે. બીજા વિશ્વયુદ્ધ પછી લડાયેલ આ સૌથી મોટું યુદ્ધ હતું. નંબર 2, જમ્મુ અને કાશ્મીરના કારગિલ જિલ્લામાં મે અને જુલાઈ 1999 વચ્ચે આ લડાઈ થઈ હતી, જેમાં 2 લાખ સૈનિકો તૈનાત હતા, જેમાંથી 550 ભારતીય સૈનિકો માર્યા ગયા અને 1300 સૈનિકો ઘાયલ થયા હતા. નંબર 3, વાયુસેના દ્વારા આ યુદ્ધને ઓપરેશન સફેદ સાગર નામ આપવામાં આવ્યું હતું. નંબર 4, 26મી જુલાઈએ ભારતીય સૈનિકનો દિવસ છે, કારણ કે તે કારગિલ યુદ્ધ દરમિયાન શહીદોની બહાદુરીની યાદમાં ઉજવાય છે. નંબર 5, આ યુદ્ધ લગભગ 60 દિવસ સુધી ચાલ્યું હતું. નંબર 6, કારગિલ યુદ્ધ લગભગ 16,000 ફૂટની ઊંચાઈએ લડવામાં આવ્યું હતું. નંબર 7, કારગિલ વિજય દિવસ કારગિલ યુદ્ધમાં શહીદ થયેલા સૈનિકોના સન્માનમાં ઉજવાય છે. નંબર 8, આ યુદ્ધમાં ભારતે ઘણા બહાદુર યોદ્ધાઓ ગુમાવ્યા છે. કારગિલ યુદ્ધમાં સૈનિક શેષનાથસિંહ, કમલેશસિંહ અને મુહમ્મદ ઇશ્તિયાક ખાને તેમની બહાદુરીથી દુશ્મનોને હરાવ્યા હતા. નંબર 9, કારગિલ વિજય દિવસના દિવસે અમર જવાન જ્યોતિ સ્મારક પર શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે. નંબર 10, ઈસવીસન 1999માં કારગિલ વિજય પછી ભારતના તત્કાલીન વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીએ આ દિવસને કારગિલ વિજય દિન તરીકે જાહેર કર્યો હતો. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ કારગિલ વિજય દિવસ પર 10 વાક્ય ગુજરાતીમાં અહીં પૂર્ણ થાય છે. નિબંધ લેખન કેવો લાગ્યો કમેન્ટ કરી અવશ્યથી જણાવજો. ધન્યવાદ.